અગિયાર ને દસ થઈ છે ભાઈ, ટાઈમ બરોબર. એ તમારા પરિવાર સાથે તમે સમતુલન બરોબર જાળવજો. આઠ કલાક કામ કરવાનું, આઠ કલાક સુવાનું કે આરામ, અને ત્રીજા આઠ કલાકમાં હું શીખવાડું છું ત્રણ એફ, ત્રણ એચ અને ત્રણ એસ. ત્રણ એચ એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ, ફેથ. ત્રણ એચ એટલે હેલ્થ, હાઇજીન, હોબી. ત્રણ એસ એટલે સોલ, સર્વિસ એન્ડ સ્માઇલ. આ નવ વિભાગમાં તમારા ત્રણ કલાક જવા જોઈએ. ચોવીસ કલાક એટલે આઠ વત્તા આઠ વત્તા આઠ. એ સિસ્ટમથી તમે જીવજો. પરિવાર સાથે સાંજે બેસવું, પરિવારમાં આપણા સંતાનોને સંસ્કારિત કરવા, એ લાઈફ is beautiful માટે ખૂબ જરૂરી છે. દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટ સાંજે છ વાગે મોબાઈલ ફોન બંધ કરીને ઘરે આવી જાય છે. રાત્રે આઠ વાગે પરિવાર સાથે સાથે જ જમે છે. પતિ પત્ની રોજ રાત્રે અડધો કલાક જમ્યા પછી સાથે ચાલવા જાય છે. પતિ પત્ની સાથે બેસીને રોજ અડધો કલાકની ટ્યુશન એમના સંતાનોને આપ્યું, પછી એમના ગ્રેન્ડ ચિલ્ડ્રનને આપ્યું અને આજે એમના ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રનને આપે છે. પારિવારિક જીવન. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એકસો ને દસ દેશોમાં એક લાખ પરિવારમાં પાંચેય ખંડ ઉપર, across caste, creed, colour, religion, nationality, એ લોકો એક સર્વે કર્યો. અને સર્વેનો મુખ્ય પ્રશ્ન એ હતો, આ એક લાખ પરિવારને પૂછવામાં આવ્યો કે "What according to you is the greatest joy upon this earth?" તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? અને સર્વે કેવી રીતે થયેલો? દુનિયાના એકસો ને દસ દેશોમાં પાંચેય ખંડ ઉપર આઠ વર્ષ સુધી આ સર્વે ચાલેલો અને તમામ જ્ઞાતિ જાતિના લોકો, પરિવારોને પૂછવામાં આવેલું, એટલે ક્રોસ સેક્શન વોઝ ગ્રેટ. સડસઠ ટકાથી વધારે રિસ્પોન્ડન્ટ્સ એમ કહ્યું કે spending quality and quantity time with your near and dear ones is the greatest joy upon this earth. કે તમે તમે તમારા જીવનમાં તમારે જે વ્યક્તિઓ છે, એટલે કે તમારા જીવનમાં જે વ્યક્તિઓ છે, તમારા પરિવારજનો, મિત્રો હોય, જેની માટે તમને પ્રેમ છે અને જે લોકોને તમારી માટે પ્રેમ છે, એ લોકો સાથે સમય ગાળવો, ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ ગાળવો, એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે.